પુત્ર anant ambani અને એન્કોર હેલ્થકેરના સીઈઓ વિરેન મર્ચન્ટની પુત્રી radhika merchant આ વર્ષે લગ્નના બંધનમાં બંધાવા જઈ રહ્યા છે. લગ્ન પહેલા જામનગરમાં 1 માર્ચથી પ્રીવેડિંગ સેરેમનીની શરૂઆત થઈ જઈ રહી છે. લગ્ન પૂર્વેની તૈયારીઓને લઈ અંબાણી પરિવાર સહિત જામનગરમાં પણ ભારે ઉત્સાહ છે. આ પ્રસંગે દેશ વિદેશના મહાનુભાવો જામનગરમાં આવશે, જેમાં વૈશ્વિક નેતાઓ, ઉદ્યોગપતિઓ, રાજકીય નેતાઓ, વૈશ્વિક મહાનુભાવો, દિગ્ગજો, ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના અનેક કલાકારો, ખેલ જગત, આધ્યાત્મિક નેતાઓ આ સમારોહમાં હાજરી આપશે. તો જામનગરમાં પ્રીવેડિંગ સેરેમનીને લઈ લોકોમાં પણ ખૂબ જ ઉત્સાહ છે. જામનગર સ્થિત રિલાયન્સ ટાઉનશીપ ખાતે anant ambani, તે ઉપરાંત રાધિકા મર્ચન્ટના પ્રીવેડિંગ સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવશે. દેશ વિદેશમાંથી આ પ્રસંગે આવનારા મહેમાનોને આવકારવા માટે જામનગર આતુર છે.
કેડે કટારી અલબેલી લાડી અમે હાલાર શેર ગયા તા, હાલાર શેરથી હાથી લઈને લાડી તારે મોલ આવ્યા. અનંત ભાઈની પોપટ સરખી બોલી, પંછી પ્યારા લાગે માણા રાજ.
આજે જામનગરની અંદર રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના માલિક શ્રી મુકેશભાઈ અંબાણીના સુપુત્ર શ્રી anant ambani અને રાધિકા મર્ચન્ટના જે પ્રી વેડિંગ માટે આજે જામનગરની અંદર જે માહોલ જોવા મળે છે, એ જોઈને એટલો બધો આનંદ, ગર્વ અને આનંદની વાત છે કે આપણા જામનગરની અંદર અવડો મોટો પ્રસંગ આજે પહેલી વાર થઈ રહ્યો છે.
દુનિયાની અને હોલિવૂડ, બોલિવૂડની હસ્તીઓ જામનગરમાં પધારી રહી છે. સ્પોર્ટ્સમેન પણ આવી રહ્યા છે, જે કારણે ખૂબ જ ઉત્સુક છીએ અને એ રોમાંચને અનુસંધાને જામનગરની અંદર ખૂબ બધા આનંદ છે, એમને આનંદ અને ગૌરવની લાગણી અનુભવી રહ્યા છે.
આજે જામનગરની અંદર anant ambani અને રાધિકા મર્ચન્ટની pre wedding ceremony યોજાવા જઈ રહી છે. આ તબક્કે જામનગર વિવિધ કલાકારો, ક્રિકેટરો અને વિશ્વ ધડારીઓ ઉપસ્થિત રહેશે, આવશે. જામનગરની હોવાને કારણે મને અને જામનગરની જનતાને ખૂબ આનંદ છે, ખૂબ ગર્વની લાગણી છે.
દેશ વિદેશમાંથી ખ્યાતિ પામેલા મોટા મહેમાનો આવવાના છે, એના માટે જામનગરમાં ભારે ઉત્સાહ છે અને આવો પ્રસંગ ક્યારેય જામનગરમાં આવેલો નથી, તો અમે પણ બધા ઉત્સુક છીએ એને જોવા માટે.